આજરોજ તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડાના અનેક ગામડાઓમાં ગણપતિ દાદાના વિસર્જનની તડામાર તૈયારી થઈ રહેલી છે, તે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં જોઈ રહ્યા છે. જો કે આજ રોજ રાયગઢના અનેક નવયુવકોએ ગણપતિ દાદા માટે તડામાર તૈયારીઓ કરી છે. ઢોલ, નગારા, ડીજે અને મોઘા બેન્ડ પાર્ટીઓ સાથે ગાજતા વાજતા તાપી નદીમાં વિસર્જન માટે ગણપતિ દાદાની અશ્રુભીની આંખે જશે. જો કે આપણે ઉલ્લેખનીય બાબત કહી જણાવી દઉં કે નિઝર તાલુકાના સાયલા ગામે ઇરિગેશન પાસે અને લક્ષ્મીખેડા પાસે, કુકરમુંડા પુલ પાસે કોઈ ખરાબ બનાવ ન બને તે માટે હોમગાર્ડો અને પોલીસ જવાનો પણ તૈનાત થયેલા છે. જો કે 10 દિવસ સુધી સ્ત્રીઓ અને નવયુવાનોએ ગણપતિ દાદાના પૂજા અર્ચના કરી ધાર્મિક વાતાવરણ પેદા કર્યું હતું. તે આપણે અહીં જિલ્લાના નિઝર અને કુકરમુંડાના અનેક ગામડાઓમાં ગણપતિ દાદાના વિસર્જનની તડામાર તૈયારી થઈ રહેલી છે, જે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ અહીં જોઈ રહ્યા છે. જો કે 10 દિવસ સુધી ગણપતિ દાદાની પૂજા અર્ચના કરીને ધાર્મિક વાતાવરણ ઊભું કર્યું છે આ નવયુવકોએ, તે આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે. જો કે આજ રોજ કુકરમુંડા અને નિઝર તાલુકાના અનેક ગામડાઓમાં ગણપતિ દાદાનું વિસર્જન માટે તડામાર તૈયારી થઈ રહેલી છે, તે આપણે તસવીરમાં જોઈ રહ્યા છે. જો કે નિઝર તાલુકાના લક્ષ્મીખેડા અને ઇરિગેશન પાસે તડામાર તૈયારી થઈ રહી છે. જો કે કોઈ ખરાબ બનાવ ન બને તે માટે પોલીસ, યુવાનો અને હોમગાર્ડો પણ તૈનાત છે. અને અહીં એકદંત યુવા મંડળે ગણપતિ દાદાના વિસર્જન માટે ખૂબ જ સારી તૈયારી કરી લીધી છે, તે આપણે અહીં ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં જોઈ રહ્યા છે. રિપોર્ટર કુંવરસિંહ નાઈક, Tapi Swaraj ન્યૂઝ, નિઝર કુકરમુંડા. જો કે આ એકદંત યુવા મંડળે આ ગણપતિ દાદા વિશે બે શબ્દો કહેશે એવી અમારી નમ્ર વિનંતી છે. હા, ભગવાન સર, તમારે ગણપતિ દાદા વિશે, ધાર્મિક પ્રવૃત્તિ વિશે બે શબ્દ બોલવા વિનંતી છે.
એકદંત ગણપતિ મંડળ રાયગઢ, આપણા ગામના બધા ભક્તજનોએ સરસ મજાનું 10 દિવસ ભૌતિક, આર્થિક, માનસિક, શારીરિક એમ બધી જ પ્રકારની સેવા કરીને ગણપતિ દાદાને રીઝવવાનો પ્રયત્ન કર્યો અને 10 દિવસ સુધી આપણે પ્રવૃત્તિઓમાં સંગીત ખુરશી, બધી જ પ્રવૃત્તિઓ કરી ભક્તિભાવનું વાતાવરણ ઉત્પન્ન કર્યું અને બધા ભક્તજનોએ અને ખાસ એકદંત મિત્ર મંડળે જો બહુ સહયોગ આપી આજુબાજુના આખું ગામનું વાતાવરણને ભક્તિમય બનાવ્યું. અને હજી પણ આવતા વર્ષે કે આમ દર વર્ષે આપણે આ પ્રવૃત્તિ ચાલુ રાખીને બધા ભક્તજનો આજે વિસર્જન રેલીમાં બધા મોટી સંખ્યામાં હાજર રહી આપણે આ રેલીને સફળ બનાવીશું અને વિસર્જનને આપણે. જય ગણપતિ બાપ્પા!
આભાર ભગવાનભાઈ, ખૂબ સરસ ધાર્મિક પ્રવચન આપ્યું છે. હવે ફક્ત બે શબ્દ નરેશભાઈ માટે હું વિનંતી કરું છું.
એકદંત ગ્રુપ રાયગઢ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ દાદાની ખૂબ સરસ ભક્તિ કરી છે અને દર વર્ષે આવી જ રીતે ભક્તિ ચાલુ રહેશે. ગણપતિ બાપ્પા મોરિયા.
નરેશભાઈ, આભાર. જો કે અહીં આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં જોઈ રહ્યા છે. આજ રોજ તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકામાં અનેક ગામડાઓમાં ગણપતિ દાદાના વિસર્જન માટે તાળામાર તૈયારી. રોજ તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકાના અનેક ગામડાઓમાં ગણપતિ દાદાના વિસર્જનની તાળામાર તૈયારીઓ થઈ રહેલી છે, તે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં જોઈ રહ્યા છે. જો કે 10 દિવસ સુધી ગણપતિ દાદાની પૂજા અર્ચના કરીને ધાર્મિક વાતાવરણ પેદા કરેલ છે અહીં નવયુવકોએ, તે આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે. જો કે ગણપતિ દાદાને આજે તાપી નદીના કિનારે અશ્રુભીની આંખે લોકો વિસર્જન કરવા જશે. અહીં ઉલ્લેખનીય બાબત કહી જણાવી દઉં કે નિઝર તાલુકાના લક્ષ્મીખેડા ગામે અને એરિકેશન પાસે જો કે સાયલા ગામે અને કુકરમુંડા તાલુકાના કુકરમુંડાના પુલ પાસે કોઈ ખરાબ બનાવ ન બને તે માટે હોમગાર્ડો અને પોલીસ જવાનો પણ તૈનાત છે. અને અહીં વિશેષમાં કહી જણાવી દઉં કે નિઝર તાલુકાના રાયગઢ ગામે એકદંત યુવા મંડળ અને રિદ્ધિ સિદ્ધિ યુવક મંડળ અનેક નવયુવકોએ અહીં ગણપતિ દાદાની પૂજા અર્ચના કરીને ધાર્મિક વાતાવરણ પેદા કરી ધન્યતા અનુભવી છે, તે આપણે અહીં જોઈ રહ્યા છે. જો કે અહીં વોર્ડ નંબર 3ના સભ્ય એ અહીં દર વર્ષેની જેમ ગણપતિ દાદાની સ્થાપના કરે છે અને તેઓ અત્યારે ગણપતિ દાદા વિશે, ધાર્મિક પ્રવૃત્તિ વિશે બે શબ્દ કહેશે તે વોર્ડના નવયુવકોની વિનંતી છે. ભગવાનભાઈ નમસ્તે, તમે ધાર્મિક પ્રવૃત્તિ વિશે ગણપતિ દાદાના બે શબ્દો બોલવા વિનંતી છે.
રાયગઢ ગામ વોર્ડ નંબર 3માં રિદ્ધિ સિદ્ધિ યુવા ગણેશ મિત્ર મંડળ અને માતા બહેનો અને વડીલો દર વર્ષની જેમ અહીંયા રિદ્ધિ સિદ્ધિ ગણેશ ઉત્સવમાં દર વર્ષે ગણેશજીની સ્થાપના કરે છે અને 11 દિવસે એટલે આનંદ ચૌદસના દિવસે એ લોકો વિધિ રીતે પૂજા અર્ચના કરીને ધામધૂમથી વાજત ગાજત એ લોકો વિસર્જન કરવા આપણે લક્ષ્મીખેડા એટલે બોરદા પુલ પાસેથી વિસર્જન કરીને એ લોકો શાંતિપૂર્ણ રીતે આવે છે.
આભાર ભગવાનભાઈ. જો કે અત્યારે વોર્ડ નંબર 3ના સભ્ય જ્યોતિબેન ફક્ત ગણેશ દાદાની ધાર્મિક પ્રવૃત્તિ વિશે બે શબ્દ બોલશે તે અમારી નમ્ર વિનંતી છે. જ્યોતિબેન, બોલો તમારા બે શબ્દ ધાર્મિક પ્રવૃત્તિ ગણપતિ દાદા વિશે.
ગણપતિ બાપ્પા 10 દિવસ રહે છે અને છેલ્લા દિવસે અનંત ચૌદસના દિવસે જાય છે, એટલે બહુ ઉત્સાહથી મનાવવામાં આવે છે.
આભાર જ્યોતિબેન. જો કે આપણે અહીં ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં જોઈ રહ્યા છે કે આજ રોજ અનંત ચૌદસના દિવસે ગણપતિ દાદાનું વિસર્જન માટે તાળામાર તૈયારીઓ થઈ રહેલી છે. જો કે મોગા બેન્ડ પાર્ટી, ડીજે, વાજિંત્રો અહીં વાજતે ગાજતે તાપી નદીના કિનારે ગણપતિ દાદાને વિસર્જન માટે લોકો અહીં અશ્રુભીના આંખે જશે, જે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં જોઈ રહ્યા છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.